અગ્નિકૃત ખડકો ગરમ મેગ્મા ઠંડો થઈ નક્કર થઈ જાય છે. આ પ્રકાર બનેલ ખડકને અગ્નિકૃત ખડક કહે છે. અગ્નિકૃત ખડકોના બે પ્રકાર છે. એક આંતરિક ખડક, બે બાહ્ય ખડક. શું તમે જ્વાળામુખીમાંથી નીકળનાર લાવાની કલ્પના કરી શકો છો? વાસ્તવમાં આગની જેમ લાલચોળ પ્રવાહી મેગ્મા જ લાવા છે, જે પૃથ્વીના આંતરિક આંતરિક ભાગમાંથી નીકળી સપાટી પર પથરાય છે. જ્યારે જ્યારે પ્રવાહી લાવા પૃથ્વીની સપાટી પર આવે છે તે જ ઝડપથી ઠંડા થઈ જાય છે. ભૂકવચ પર જોવા મળતા આવા ખડકોને બાહ્ય બાહ્ય અગ્નિકૃત ખડક કહે છે. તેની સંરચના ગોઠવણી ખૂબ નાની દાણાદાર હોય છે. દ્રષ્ટાંત તરીકે બેસાલ્ટ. પ્રવાહી મેગ્મા ક્યારેક ભૂકવચની અંદર જ ઠરી જાય છે. આ આ પ્રકાર બનેલ નક્કર ખડકને આંતરિક આંતરિક અગ્નિકૃત ખડક કહે છે. ધીરે ધીરે લાવા ઠરવાને કારણે તે મોટા દાણાનું સ્વરૂપ ધારણ કરી લે છે. ઘંટીમાં અનાજ, દાણા અને મસાલા પીસવા માટે જે પથ્થરનો મોટા ભાગે ઉપયોગ થાય છે તે ગ્રેનાઈટના બનેલ હોય છે.
હું જળકૃત ખડક છું. ખડકો ઘસાઈ, અથડાઈ કે ટકરાઈને નાના નાના ટુકડામાં ફેરવાય છે. નિક્ષેપ આ નિક્ષેપ પવન, હવા, પાણી વગેરે દ્વારા વગેરે દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે પહોંચે છે. આ નિક્ષેપિત નિક્ષેપિત ખડકમાં દબાઈ દબાઈને નક્કર બની ખડક ખડકના સ્તર બનાવે છે. આ ખડક આવા ખડક ખડકને પ્રસ્તર ખડક કહેવામાં આવે છે. દ્રષ્ટાંત તરીકે રેતાળના પથ્થર પથ્થર તરીકે રેતના કણો રેતના કણો કણો કણોથી બને છે. આ આ વન આ ખડકમાં વનસ્પતિ, પ્રાણી પ્રાણી અને સૂક્ષ્મજીવો, જીવાણુઓ એ જે ક્યારેક તેમાં જોવા મળે છે અને જીવાશ્મી પણ જોવા મળે છે.
રૂપાંતરિત ખડકો અગ્નિકૃત અને જળકૃત ખડકોના ઊંચા તાપમાન અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકોમાં ફેરવાઈ જાય છે. તેઓ તેઓ ખડકોને રૂપાંતરિત ખડકો કહે છે. દ્રષ્ટાંત તરીકે દ્રષ્ટાંત તરીકે સ્લેટ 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 અને ચૂનાપથ્થર ચૂનાપથ્થર આરસ આરસપહાણ આરસપહાણ આરસપહાણમાં ફેરવાઈ જાય છે.